પાટણમાં એક્સપેરિમેન્ટલ શાળાના લંપટ શિક્ષકને સસ્પેન્ડ કરાયો છે. રણજીત ચૌધરી સામે શાળા મંડળે કાર્યવાહી કરી છે. વિદ્યાર્થીની સાથે અડપલા મામલે કાર્યવાહી થઈ છે. મહત્વનું છે કે રણજીત ચૌધરીએ વિદ્યાર્થીનીને ઘેર બોલાવી અડપલા કર્યા હતા. સમગ્ર મામલો સામે આવતા વિદ્યાર્થીનીના પરિવારે રણજીત ચૌધરીને મેથીપાક ચખાડ્યો હતો. આ મામલે બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ થઈ. પોલીસે રણજીત ચૌધરીની અટકાયત કરી લીધી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ જોડાઈ ગયા છે. હર્ષદ, લંપટ શિક્ષક સામે કાર્યવાહી કરવામાં આવી છે, શું વિગતો?
દીપિકા, જે સમગ્ર ઘટના જે 2 દિવસ પહેલા સામે આવી હતી, જ્યાં પાટણની જાણીતી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલનો જે લંપટ શિક્ષક જે રણજીત ચૌધરી હતો, તેને ધોરણ 12ની વિદ્યાર્થીનીને ઘરે બોલાવીને શારીરિક અડપલા કર્યા હતા. ત્યારબાદ આ શિક્ષકને પરિવારે માર પણ માર્યો હતો અને પાટણ બી ડિવિઝન પોલીસને સોંપ્યો હતો. પોલીસે પણ તેની ઉપર કાર્યવાહી કરી, તેને કોર્ટમાં રજૂ કર્યો હતો અને ત્યારબાદ તેને પાટણની સુજનીપુર સબજેલ ખાતે ખસેડવામાં આવે છે. જોકે હવે 2 દિવસ બાદ શાળા પરિવારે પણ હવે આ શિક્ષક ઉપર એક્શન લીધી છે અને શાળા પરિવારે હાલ જે શિક્ષક છે તેને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર કર્યો છે. એટલે જે શિક્ષકની જે મુશ્કેલી વધી છે ને આ શિક્ષક ઉપર હાલ પાટણમાં ફિટકાર લોકો વરસાવી રહ્યા છે. દીપિકા.
જી, આભાર હર્ષદ, વિગત આપવા બદલ.